અલા, શું કરું? નવરો બેઠો હું હારું. કંટાળો આવે આજ તો. ફોન આવે કોઈનો ફોન આવે.
उठाइए ना।
હેલો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હેલો.
હા માર ભાઈ,
અરે બોલ બોલ ભાઈ, બોલ.
શું કરે લ્યા?
અરે આ બેઠો બાર સોસાયટીના.
અલ્યા, આજ આપડે ઓલા વિશાલ ના લગ્ન હતા.
અલા, મને તો કોઈ યાદ જ નહીં ભાઈ. ચારે ચારે કર જન ચારે હે.
જોન તો કાલે જ આવવાની હે, જમણવાર આજ રાતનો હે.
જમણવાર આ જાતનું હે?
હોવે.
લેટ કોક સેટિંગ કરું આવવાનું તો આવતું હોય તો આવું.
તો આ જલ્દી આવી જાય. તું આવીને તાર દોસ્તાર ને લેતો આય, તું તાર ખાઓ મજા કરો બસ.
હા, સેટિંગ કરું. હા, ખાવા માટે તો આવું જ પડે ને યાર પેલા.
હા રોયડો માર ભાઈ.
હા હા, આવો ભાઈ.
એ હા.
આવું, તું બેજે નહીં ખાવા.
એ હા, તારી રાહ જોઈને બેહું.
હા, હું આવું. ઓકે. અલા, લગન છે ને મને તો કોઈ યાદ જ નતું ને શું કરું હવે? જાવું તો જાવું કેમ આવે?
હો ભાઈ,
અરે આવો જ ભાઈ.
શું કે સંદીપ ભાઈ?
મારી એક કામ કરશે તું?
શું કામ બોલો ભાઈ?
લેટ ને મારો ભેગી ભાઈ, દોસ્તાના ને દોસ્તાના લગન છે, આપડે ખાઈને આવતા રહો તરત ને તરત.
ચલો.
ચલો, ખાવા જવું ને ભૂખા
એમાં શું છે?
હળો દેખ ભાઈ, ચાવી 40 થી 50 જેવી આઈટમો હે, બાકી ખાવાની તો મજા ચાહીએ. ચાપોટું, આ તો ચાપોટું.
અલા, આપણે તો કપડા હારા નહીં પહેર્યા.
અરે દોસ્તાના દોસ્તાના લગન છે, આપણે થોડી લગન છે તો તૈયાર છીએ. એક કામ કરી, સેટે ઉતારી દઈએ.
ઠીક છે, એમાં શું છે?
હા હા, પનીર ટિક્કા ને બિક્કા ને એક કેવી કેવી આઈટમ, આ તો ઝાપોટું ઝાપોટું, ભૂખો વાત તો.
ચલો.
ચલો. દેખ ભાઈ, એક વાત કહું, આ સુમસાન રસ્તો હે ભાઈ, અને અહીંયા લોકો માણસો કહેતા હોય છે કે અહીંયા કોક અસર છે, એટલે થોડું બોલજે બોલજે, કશું કઈ નહીં હો ભાઈ, ડર લાગે જ છે મને તો ભાઈ. હું તો તને એકલે જ તો લઈને આવ્યો છું ભેગા, ખબર છે તને? મારી ફાટે મારો ભાઈ કોઈ બોલતો નહીં હો, અને મારી તો ફાટે, ડર લાગે મને તો યાર.
એવું છે?
અને કોક તો અવાજ આવે છે મને તો અહીંયા તો હારો.
પાછળ રાખું ભાઈ,
ના ના, મારો ભાઈ કોઈ દેખતો નહીં, ના ફાટે મારી તો, હેડ ચૂપચાપ. કોઈ તાકતો નહીં, મારી ખુદની ફાટે, પાછળ તાકતો નહીં હો, જરાક બી મત તાકતો.
મને તો ડર લાગી રહ્યો ભાઈ.
મારો તો દેખ, બાઈક પાછળ કોઈ આવતું હોય કે નહીં આવતું હોય તો કોઈ નૌકાઈ હે.
અવાજ આવે રહ્યો બાઈક નો.
મારે તો ફાટે, કોકને તો રોકવું પડશે. ઉભો રે, ઉભો રે, કોઈ આવતું હશે અહીંયા. ડર લાગ્યો ભાઈ.
મને લાગે
કોઈ આવવાનું તો લાઈટ તો દેખાય છે ભાઈ.
લાઈટ દેખાય રહી.
કોક આવ્યો ભાઈ, ભાઈ મારો મારો.
ઉભો રે કે મારો ભાઈ યાર. કેવા માણસો યાર આજકાલના તો યાર. મારી તો ફાટે બાઈક, બીજો ઓલો બાઈક જતું રહ્યું. હવે બીજું કોઈ બાઈક આવે તો રોકાવ યાર.
મારી પણ ફાટે હો ભાઈ.
આ તો દેખીએ કોક આવે કે નહીં આવતું.
બીજું કોઈ બાઈક આવે તો સારું, નકા તો.
હવે તો ઊભી શેરીએ ભાગવું મારે તો હવે. ના ઘરે જતો રહ્યો મોટો પાછો. મારે તો ખાવાનું તો પડી નહીં હવે.
હમ હમ.
ફાટે. કોક આવી બાઈક આવી. એ મારો ભાઈ ઉભો રે ને મારો ભાઈ. એ ઉભો રે. મારો ભાઈ દેખ, એક બી બાઈક ઉભું નહીં થયું. અહીંયા કોક તો લાગે મને ગડબડ. મારી તો ફાટે હે. હવે શું કરું હું? ના હવે તો ઊભી શેરી ભાગવું હે મારે તો અહીંયા એ ફાટે. એક મારો ભાઈ અહીંયા હવે વધારે અવાજ આવે છે. મારી તો ફાટે છે. બે બે બાઈકો જતા રહ્યા છે. બહુ જ ફાટે હવે તો. બહુ જ ગડબડ લાગે અહીંયા તો. મને તો અવાજ ફૂલ આવે છે. હું તો હવે ના આવે તો ઊભી શેરી, હું તો હવે ના આવે તો ઊભી શેરી ભાગું હવે તો. દેખ ભાઈ, ડરતો ડરતા તો આઈ ગયા હો. હવે જલ્દી જઈને ઝાપટું હોય, ખાવું હોય દબાઈ. 30-40 આઈટમો તો ઝાપટી જ આવી હે. ભૂખો હું. હવે તો ઝાપટવું જ છે જલ્દી ફટાફટ જઈને આમ ના કોક મળશે ને તો જ જાઉં ઘરે, તો નકર તો અહીંયા પડે પડે ઝાપટવું જ છે આખી રાત.
જમીને?
ના ના, જમવાનું બાકી છે ભાઈ.
તો પછી હોટલમાં ફાઈવ સ્ટારમાં ખાવા જવાનો ઈરાદો છે તારે?
ના રે ના, મને તો કાલે સપનું આવ્યું તો તને ખબર છે હવે કોઈ?
શેનું સપનું આવ્યું?
કહું તને?
બોલ બોલ.
અલા ભાઈ, હું કાલે રાતે મને કેવું થયું ખબર હે?
હા.
હું સપનામાં એક દોસ્તારનો ફોન આવ્યો કે દોસ્તારના લગન છે, દોસ્તારના દોસ્તારના લગન છે.
હમ.
આડો મેં કપડા એવા તો જેવા ને તેવા પહેરી ગયો, કોઈ પૈસા પૈસા હતા નહીં.
હા.
અને આડો એક દોસ્તાર મળ્યો, એને બી કીધું હેડ તું એ ભેગો જમવા. અને આડું હતું આઈટમ મજબૂત મજબૂત મને લાગ્યું એવું, તો હું ઝાપટવા જતો રહ્યો.
હા. <laughs>
એ રસ્તા વચ્ચે જતો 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 એક તો સુમસાન રસ્તો, સુમસાન રસ્તો હતો. આડું પાછળથી અવાજ બવાજ આવતો હતો, છડ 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 છણ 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 એવો અવાજ આવતો હતો. હું ઓલા બંને ગભરાઈ ગયા.
હમ.
બે બાઈક વાળા જતા ઉભા જ ના રહ્યા.
હમ.
આડું બગડ્યું. અમે તો હેડતા હેડતા જતા હતા રસ્તા વચ્ચે, ડર લાગતી હતી, એકલી ફાટતી હતી અમારી તો. અને પોક્યા ને એવા મજા ને તો બટાકાના શાક ને પૂરી હતી.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
ખાઈએ તો ખાઈએ જ શું. અને આડું કોઈ લઈ જવા તૈયાર નહીં, એટલે અહીંયા હુઈ ગયા અમે તો.
હા.